સમાચારોમાં આગળ વધીએ. મોરબીથી સમાચાર. સ્ત્રી વેશમાં મળેલા માનવ કંકાલનો મામલો. કંકાલ રાજસ્થાનના યુવકનો હોવાનો ખુલાસો. કિન્નર બની ટોલનાકા નજીક રૂપિયા ઉઘરાવતો હતો. રાત્રે ટ્રક ડ્રાઈવરો ખેતરમાં લઈ જઈ બીભત્સ માંગણી કરી હતી. બાદમાં ટ્રક ડ્રાઈવરોએ છરીથી હત્યાને અંજામ આપ્યો. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અતુલ, શું ઘટનાક્રમ હતો?
ચોક્કસથી જે મોરબી તાલુકાનું અણિયાળી ટોલ નાકું છે તે અણિયાળી ટોલ નાકા નજીક જે 4 મહિના પહેલા એક અજાણી સ્ત્રી જેવા વેશમાં પુરુષનો માનવ કંકાલ મળી આવ્યું હતું, જેની તપાસ મોરબી તાલુકા પોલીસમાં કરી રહી હતી. એ સમય દરમિયાન જે કંકાલ છે તે રાજસ્થાનના સંજય મોહન મહાવઈ નામના વ્યક્તિઓનું ખુલ્યું હતું અને આ વ્યક્તિ છે તે નકલી કિન્નર બનીને રૂપિયાનું ઉઘરાણું ટોલ નાકા નજીક કરી રહ્યો હતો. આ દરમિયાન બે વ્યક્તિઓ આવી અને જે બાજુના ખેતરમાં લઈ જઈને બીભત્સ માગણી કરી હતી અને બાદમાં હત્યા નિપજાવી હતી. આ બનાવને લઈને હાલ અત્યારે મોરબી તાલુકા પોલીસે રવિ દેવજી બાબુ જે સુરેન્દ્રનગર અને ગૌરૈયા સંજય બંને સુરેન્દ્રનગરના રહેવાસી છે તેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આભાર અતુલ, જાણકારી આપવા માટે.